નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો આજે સવારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. જો મિત્રો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં જે સતત વધારો નોંધાઈ રહ્યો હતો, જેની સામે આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો હવે સોના તેમજ ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં જે ઘટાડો તો નોંધાયો છે, પરંતુ ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, તમે ચાંદીના ભાવમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદીના ભાવ જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. જેની અંદર વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ, એક કિલો ચાંદી આ મુજબ જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો સામાન્ય અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સામે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી મહત્વની સપાટીએ હાલ અત્યારે ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે દસ ગ્રામ ઓગણએંસી હજાર ત્રણસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાંથી તો આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, પરંતુ ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે. તો આજના તાજા ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ સોનું આઠ હજાર છસો ને સાસઠમાં, જ્યારે દસ ગ્રામ છ્યાસી હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સાસઠ હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર આજે સવારે પણ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ હવે આવનારા દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, તો જેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે તમે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને તમારા શહેરના ભાવ જાણવા માટે પણ કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.